અને હવે જોઈએ અન્ય સમાચાર, તો અમદાવાદના વાલીઓ માટે એક ચિંતાજનક સમાચાર છે. મંગળવારથી સ્કૂલ વાહન ચાલકો હડતાળ પર જવાના છે. ટ્રાફિક પોલીસ અને RTOની કામગીરીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પડતર પ્રશ્નો અને ધીમી પાસિંગ પ્રક્રિયાથી તેઓમાં નારાજગી છે. સ્કૂલ વર્ધી એસોસિએશને હડતાળ પર જવાનો નિર્ણય કર્યો છે. હડતાળના નિર્ણયથી વાલીઓની ચિંતામાં વધારો થયો છે.
ગુજરાત રાજ્યના 80,000 વાહનોની સ્કૂલ વર્ધીના કરતા ભાઈઓની અચોક્કસ મુદતની હડતાલ છે. રાજ્ય સરકાર તેમજ RTOની નબળી કામગીરીના લીધે આ પગલું અમારે ભરવું પડ્યું છે. બાળકોની જિંદગી અમારે જોખમમાં મૂકવી નથી. જે રાજકોટની ઘટના બની છે એના પછી અત્યારનું તંત્ર જાગ્યું છે. એક અઠવાડિયામાં બધા વાહનો પાસ કરાવવા, કેવી રીતે કરાવવા, છેલ્લા 4 વર્ષથી હું માંગતો આવ્યો હતો, કર્યું નહીં હજી સુધી. અને હવે અમારા પર ઠોકી બેહાડ્યું છે. મંગળવારથી સરપ્રાઈઝ ચેકિંગો ચાલુ કરવાના છે. આ બહુ જબરજસ્તી કહેવાય. આ ગેરવ્યાજબી.